તો China શેકાઈ જાય એટલે China જે શેકાઈ જાય એ પાછા China ખરી જાય. બધા ખાય છે China, ખાવા મળો યોદ્ધા.
ભાગી દાદો હતો.
કાંઈક કુચકા કાઢે હે જીવાદા બેઠા બેઠા.
પણ એ બોલે કેવું?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફરી વખત એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે કરવાનો છે ચણાના ચણાનો ઓળો પાડવાનો છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. ને અત્યારે આપણે જઈએ છીએ ચણા ખેંચવા જઈએ છીએ, આપણા પોતાના ખેતર છે એટલે ના જઈએ છીએ. હાલો તો આપણે ખેતર જઈને મળીએ. તો ફાઇનલી આપણે ચણાના ખેતરમાં આવ્યા છીએ ને આપણે અત્યારે ખેંચવાના છે ચણા. તો હાલો આપણે ખેંચી લેવી ચણા. જો આવી રીતે બે કેરા જ છે, ઝાઝા નથી, બે કેરા છે. તો આપણે ચણા ખેંચી લેવી. હાલો ચણા ખેંચી લેવી. તો આંચર થોડાક ચણા સુકાઈ ગયા છે, તો આપણે આંચરના ભાગમાં જ આવી છીએ. હાલો તો આંચર લીલા છે, તો આપણે નીચેની સાઈડ જવી. તો આપણે અત્યારે ચણા ખેંચી છીએ, તો ચણા ખેંચી લેવી. હાલો બહુ ફાલ આવ્યો, ફાલ તો બહુ ફૂલ આવેલો છે, જો ઘણો ફાલ આવ્યો છે. ખેંચી લેવી ચણા. તો આપણે ચણા ખેંચી લીધા છે, એટલા ચણા ખેંચી લીધા છે ને આપણે જ આવીશું ઘરે જ આવીશું. ઓળાનો કાંક બધું ઇંતજામ કરવી. તો એટલા ખેંચ્યા છે. ફાલ આવો આવેલો છે, જો ફાલ ઘણો આવેલો છે. હમણાં આપણે ઓળો પાડવી છે ઘરે જઈને, હમણાં બધી ખબર પડશે. હાલો આપણે ઘરે જઈને ઓળો પાડવી. તો આપણે હવે ઘરે પગ્યા છીએ ને આ સીણા અહીંયા મૂકવી છીએ. આપણે રાડા બાડા નહીં લાવવા, તો ભેંહા રણકવા મળ્યા છે. તો આપણે હવે કાંઈક રાડા બાડાનું ઓલું કરીને હળગાવી, પછી ઓળો પાડવી. તો આપણે રાડાને એવું ગોત લેવી. વિડીયો સાથે બના રહીજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો ફાઇનલી આપણે હવે ભેગા કરી લીધા છે બળતણ ને એવું બધું ભેગું કરી લીધું છે. જુઓ આની ઉપર આપણે પાડવાનો છે દેશી ઓળો, ગામડીયો ઓળો હવે પાડવાનો છે. આપણે માચીસ પણ લાવ્યા છીએ, બાકસથી હળગાવીને હમણાં પાડશું. કેવી રીતે પાડવી એ તમે વિડીયો આખો જોજો. તો ભઠ્ઠી હળગાવી દેવી છે, પછી આપણે ચણાનો ઓળો પાડવાનો છે, તો આપણે હળગાવી દઈએ ભઠ્ઠી. એટલે આપણી ભઠ્ઠી હળગી ગઈ છે અને આપણે ચણાનો ઓળો પાડવાનો છે. ચણા એ મૂક્યા હતા, આ મૂક્યા હતા, આપણે આને પાડવાનો છે, ઓળો પાડવાનો છે. તો વિડીયો સાથે બન્યા રહેજો. ને અમારો કૂતરો ખુલી ગયો છે.
ટેબુ ખુલી ગયું. થોડીક હળગે, થોડુંક જાજુ હળગે પછી આપણે કાંઈક ચણાનો ઓળો પાડવી. થોડુંક હળગવા દો. ચણા ઊંધામાં છે ટીંગાડી, આમ ઊંધામાં ટીંગાડશું, હળગશે ત્યાં સુધી. મૂકી દીધા છે ઉપર, તા લાગે છે બહુ. ઘડીક બેહવી. આવી રીતના હળગાવવાનું છે. જો આવી રીતનું છે. તો China શેકાઈ જાય એટલે China જે શેકાઈ જાય એ પાછા China ખરી જાય. તો આ ભઠ્ઠીમાં આ બધા કૂતરા આવી વાટે છે, કારે શેકાય. જો તીતી સાઈ ડોગ ઇસકા ડેબા ફૂલ ગયા હે, દેખો હમણાં શેકાઈ જાય. હોટીએ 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 પોળું કરી દીધું છે. જો આવી રીતના હોય. આપણે આમ હોટીએ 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 પોળા કરી દેવાના છે ચણાને. ઓલા બધા એકવાર કાઢી નાખ્યા છે. આવી રીતના પોળા કરી દેવાના છે, એટલે કાંઈ પાઠો બાઠો રહે નહીં. બસ આવી રીતના છે. આપણે ચણાનો ઓળો પડી ગયો છે. જો આવી રીતના પડ્યા છે એને લાગે.
બધા વિડીયો ઉતારે.
ને જીવાદા આવ્યા છે ઓળો ખાવા. આવો જીવાદા.
અહીં તમને
બે આવે છે કાકા ને બે.
કામ થોડો હાલે દોડે
હમ
ખાવા.
ઓળો ખાવા.
ના રે ના,
હમ ક્યાં કૂતાય આવો કર્યું?
ચણા ખાવા મળ્યો હે. હવે રમાકા, જીવાદા, મા પપ્પા બધા ખાય છે ચણા. ખાવા મળો જીવાદા?
જો દાદા બોલતા કેમ નતા?
કાંક બોલો લ્યો. ઓય કાંક બોલો,
જૂના બોલે. ચણા તો ખાઈ એમ તો. ચાલો સહી નાખે.
બધા બળદ સાંભળે કોને?
કાંક બોલતા ના. તેમ સાંભળો તો.
ને મમ ખાવી ને દો. આમ જો તો, આમ જો તો, અહીં જો દીદી.
હમ ગરમ ગરમ ખાય,
ઓળા પાડીને ખાઈ ઓળા જીવાભાઈ બધા.
દીપલી કેમ ભાગી?
ગરમ ગરમ ઓળા ખાય.
આવડા બધા ફેન તને હું ક્યાં તાકડી હું ભાગી જતો હતો,
કાંક કુચકા કાઢે હે જીવાદા બેઠા બેઠા.
પણ એ બોલે કેવું ને?
હે રમ.
એને મોઢું દેખાય ને ખાધા એમ.
હટ.
China ખાવા મળ્યા છે. જો આવો બધા ખાઈને ખાઈને ઓળા ભાજ્યા છે, જેવા ભાજ્યા છે. જેવા આવજો. આ બા હવે પાછા પાડવી તે દી આવજો. આપણે બધા ઓળા ખાઈ લીધા છે, આપણે ઘરે ભાગ્યા છીએ ને અંધારું થતું અંધારું થવા મળ્યું છે. દી હાથમી ગયો છે. બહુ ઓળા ખાધા છે, હાથ કાળા થઈ ગયા છે. જો હાથ કાળા થઈ ગયા છે બધા. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય સૈનાનો તો અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ મળવી એક ફરી એક નવો વ્લોગ સાથે. તો બધા મિત્રોને બાય બાય કહીજો. તો ટાટા કહીજો, ટાટા કહીજો, ટાટા કહીજો. લે જો ટાટા.